સૌથી પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિવાદ વિશે વાત કરીએ, કારણ કે રાજકોટની સૌથી પ્રખ્યાત, સૌરાષ્ટ્રની સૌથી જાણીતી નામી યુનિવર્સિટી, જ્યાં વિદ્યાના ધામમાં દારૂની બોટલો મળી આવે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર આવી ગઈ છે વિવાદમાં. કાયદા ભવનના કેમ્પસમાં દારૂની ખાલી બોટલો મળી આવી છે. અંકિત નામના વિદ્યાર્થીએ વિડીયો બનાવીને વાયરલ કર્યો છે. મહત્વનું એ છે કે અગાઉ પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં દારૂની બોટલો મળી આવી હતી. હવે કાયદા ભવન અને યુનિવર્સિટી સામે વિદ્યાર્થીએ સવાલ ઉઠાવ્યો છે. ફરી એકવાર દારૂની ખાલી બોટલો મળી આવતા આ વિદ્યાર્થીએ સવાલ ઉઠાવ્યો છે. એક વિદ્યાર્થીએ આ દારૂની ખાલી બોટલો પાસે વિડીયો ઉતાર્યો છે. વિડીયો વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયામાં.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ક્યાંક ગુજરાતનો ભાગ ન હોય એવું મને લાગી રહ્યું છે, કારણ કે ગુજરાતમાં દારૂ બંધી છે, છતાં આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે કેમ્પસમાંથી કાયદા ભવનની પાસે જ દારૂની બોટલો મળવી એ ક્યાંક ને ક્યાંક પ્રશ્ન ઉદ્ભવે એવી વાત છે. તો હું આપને બતાવવા માંગીશ કે કાયદા ભવનની બાજુમાં જ જે દારૂની બોટલો મળી આવે છે એ દારૂની બોટલો ક્યાંથી આવી છે, કોણ કઈ જગ્યાએથી આવી છે, આ દારૂની બોટલો, આ દારૂની જે બોટલો છે એ ક્યાંથી આવી, કોણ લાવ્યું છે, કઈ જગ્યાએથી આવી છે, તેની તપાસ હું કહું છું કે વીસી સાહેબે કરવી જોઈએ, જે કોઈ પણ સિક્યોરિટી ગાર્ડ છે, મેમ્બરો છે, એ લોકોએ કરવી જોઈએ. કારણ કે અહીંયા મધ્યમ વર્ગની જે બહેનો છે, બાળકો છે તે ભણતા હોય છે અને આવી રીતે દારૂની બોટલો અહીંયાથી મળી આવી એ ક્યાંક ને ક્યાંક પ્રશ્ન ઉદ્ભવે છે કે જે કાયદા ભવન છે કે જ્યાંથી શીખવાનું છે કે કાયદાનું રક્ષણ કઈ રીતે કરવું, કાયદાને કઈ રીતે બચાવવું, અને તેની બાજુમાંથી જ કાયદાના લીલા લીલા ઉડરતા હોય અને દારૂની બોટલો મળવી આ એક શરમજનક ઘટના છે. તો હું આ માધ્યમથી વીસી સાહેબ અને તમામ લોકો કે જે જવાબદાર છે તે તમામ લોકોને કહું છું કે દારૂની બોટલો અહીંથી ક્યાંથી આવી તેની સચોટ તપાસ કરી અને જે કોઈ પણ છે તેને કાયદાકીય રીતે જે સજા દેવી પડે તે દેવામાં આવે. કાલે અમને દારૂની બોટલો ત્યાંથી કાયદા ભવનની પાસેથી જ મળી આવી, તો ક્યાંક મને એવું લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ગુજરાતનો ભાગ ન હોય, કારણ કે ગુજરાતમાં તો દારૂબંધી છે, છતાં પણ જો અહીંયા આપણે દારૂની બોટલો જોવા મળે તો ક્યાંક આ પ્રશ્ન ઉદ્ભવે છે. અને કાયદા ભવન કે જ્યાંથી આપણે શીખવાનું છે કે કાયદાનું રક્ષણ કઈ રીતે કરવાનું છે, અને કાયદા ભવનની પાસેથી જ દારૂની બોટલો મળવું તો ક્યાંક ને ક્યાંક આ પ્રશ્ન ઉદ્ભવે છે. અને કાયદાના લીલે લીલા કાઢતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અવારનવાર આવા કિસ્સાઓ આવતા હોય છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અવારનવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક વિવાદોમાં આવતી હોય, પણ આ એક વિવાદ એક શરમનાક કહી શકાય એવો વિવાદ છે કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે ગરીબને મધ્યમ વર્ગના બાળકો ભણતા હોય છે તેને હવે પોતાના બાળકોને અહીંયા મૂકવું હોય, એક તો એડમિશન સિઝન એડમિશન ચાલુ છે, એડમિશન લોકો વિદ્યાર્થી લેવા માટે આવતા હોય છે, અને જો આવી રીતના આવે તો પોતાના બાળકો ક્યાંક વિચારવા પડે વાલીઓને કે કઈ રીતે તેનું એડમિશન લેવાવું જો આવી બોટલ હોય તો ક્યાંક ને ક્યાંક આપ ગુજરાત ફર્સ્ટના માધ્યમથી હું સચોટ રીતે વીસી સાહેબ અને જે કોઈ પણ અધિકારીઓ છે તેને હું વિનંતી કરું છું કે જે કોઈ પણ જાતિ પર દારૂ આવ્યો છે તે દારૂને ચોક્કસપણે ક્યાંથી આવ્યો છે, કોણે પીધી છે, કોણે એ બોટલો ફેંકી છે, તેની યોગ્ય તપાસ કરવામાં આવે અને જે કોઈ પણ આમાં હોય, જે કોઈ પણ તેમાં ગુનેગાર હોય તેને યોગ્ય સજા દેવામાં આવે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વારંવાર વિવાદોમાં આવે છે અને ખાસ કરીને દારૂને લઈને ત્યારે સવાલ ઉઠે. આ જ મુદ્દે અમારી સાથે કોંગ્રેસ અગ્રણી અને ડીન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જોડાઈ ગયા છે નિદત બારોટ. નિદતજી, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. નિદતજી, વારંવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિવાદોમાં સપડાય છે અને આ વખતે તો કાયદા વિભાગ પાસે, જ્યાં કને ભવિષ્યના કાયદાના રક્ષકો અહીં અભ્યાસ કરે છે, એ જ વિભાગની પાસે દારૂની બોટલો મળી આવી છે, જે કાયદાના લીરે લીરા ઉડાવી રહ્યા છે.
ચોક્કસ મને લાગે છે કે કોઈ પણ શિક્ષણનું જ્યાં કામ થતું હોય ત્યાં દારૂની બોટલ પકડાય એ બાબત ચલાવી લેવી જોઈએ નહીં, ગંભીરતાથી લેવી જોઈએ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પ્રાઇવેટ એજન્સી જે અત્યારે સિક્યોરિટીનું કામ સંભાળે છે એની સામે પણ શિક્ષાત્મક પગલાં લેવાય અને યુનિવર્સિટીએ જે ચારેય બાજુ કેમેરા મૂકેલા છે એ કેમેરાથી તપાસ કરે તો ચોક્કસ ગુનેગાર સુધી પહોંચી શકાય. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ તાત્કાલિક પોલીસમાં ફરિયાદ કરી અને ગુનેગાર પકડાય એની પ્રક્રિયા કરવાની જરૂરિયાત.
નિધિજી, ગુજરાતમાં દારૂબંધી છે, આ તો છેક સૌરાષ્ટ્ર સુધી દારૂ પહોંચ્યો અને યુનિવર્સિટીની અંદર પણ દારૂ આવે છે, એટલે ક્યાંથી આવે છે આ દારૂ, સિક્યોરિટી શું કરી રહી છે, આ બધા સવાલો પણ ઉઠે છે.
ચોક્કસ સવાલ ઉઠે છે અને સિક્યોરિટી તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સાડા ચારસો એકરમાં, પણ આવડા મોટા ગુજરાતની બોર્ડરમાંથી રાજ્ય સરકારના કયા મંત્રીઓની મહેરબાનીથી દારૂ આવે છે એની તપાસ કરવાની આવશ્યકતા છે. સમગ્ર ગૃહ ખાતું નિષ્ફળ ગયું છે. ગમે તેવા ચમરબંધીને ન છોડવાની વાત કરનારા લોકો દારૂની બોટલો છૂટી જાય ત્યાં શું પોલીસની નજર હોય છે કે નહીં એની તપાસ કરવાની આવશ્યકતા છે.
નિધિજી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે અત્યારે દારૂ મળી આવ્યો છે, દારૂની ખાલી બોટલો, શું સત્તાધીશોને આ બાબતે જાણ હશે કે પછી સત્તાધીશોની રહેમ નજર હેઠળ જ આ બધું ચાલતું હશે?
ના, કદાચ છેલ્લા બે ત્રણ વર્ષમાં બીજી ત્રીજી ઘટના છે. સત્તાધીશોના ધ્યાનમાં હોય છે અને ચોક્કસ યુનિવર્સિટીના સિક્યોરિટી એજન્સીને આની સામે પગલાં લેવા માટેની પ્રક્રિયા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોએ શરૂ કરી છે.
ઓકે નિધિજી, અંતિમ સવાલ કે અગાઉ પણ આ પ્રકારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દારૂને લઈને વિવાદોમાં આવી ચૂકી છે, આ પ્રકારની ઘટનાઓ બને છે, આટલી મોટી નામી યુનિવર્સિટી છે, શા માટે એવી કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી કે બીજી વાર વિદ્યાર્થીઓ આડા રસ્તે ના જાય?
યુનિવર્સિટીના સત્તાધીશોએ પોલીસને ફરિયાદ કરવી જોઈએ, એ કરતા નથી. છેલ્લા ઘણા વખતથી આવી ત્રીજી ચોથી ઘટના બની પણ મૂળ પોલીસ સુધી આ ઘટના પહોંચતી નથી. યુનિવર્સિટીના કેમ્પસમાં જ પોલીસ સ્ટેશન આવેલું હોવા છતાં યુનિવર્સિટીના સત્તાધીશો પોલીસ સુધી નથી પહોંચાડતા વાત, એટલે એવું લાગે કે યુનિવર્સિટી આની સામે કોઈ કડક હાથે કાર્યવાહી કરવા માંગતી નથી.
ઓકે નિદતજી, આભાર આપનો. એટલે કડક હાથે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસ અગ્રણીએ કરી છે. મહત્વનું છે કે વારંવાર આ પ્રકારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જ્યારે દારૂની બોટલો મળી આવતી હોય ત્યારે સવાલ ઉઠે સિક્યોરિટી એજન્સી ઉપર અને સવાલ ઉઠે સત્તાધીશો ઉપર. આજ મુદ્દે મારી સાથે રાજકોટથી સંવાદદાતા ગૌતમ ભેડા લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, વારંવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દારૂને લઈને વિવાદોમાં આવે છે, શું સત્તાધીશોની રહેમ નજર હેઠળ ચાલે છે? શું સિક્યોરિટીને ખબર છે કે પછી કેવી રીતે યુનિવર્સિટીમાં દારૂ પ્રવેશે છે?
જી ચોક્કસ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દારૂ મળી આવવો એ કોઈ પ્રથમ ઘટના નથી. વારંવાર આ પ્રકારની ઘટના સામે આવે છે. સવાલ એ છે કે યુનિવર્સિટીના સત્તાધીશો છે તે યોગ્ય કાર્યવાહી નથી કરતા અને એના પરિણામે વારંવાર આ પ્રકારની પરિસ્થિતિ છે. કેમ કે જે પણ આ નબીરાઓ છે કે જે પણ ત્યાં લોકો છે કે જે દારૂની મહેફિલો કરે છે અથવા તો દારૂની બોટલોનો ત્યાં ઘા કરે છે, આ તમામ લોકોને કોઈ પણ પ્રકારનો ભય નથી, કેમ કે યુનિવર્સિટી તો કોઈ કાંઈ કરવાનું નથી અને એટલા જ માટે આ જે ન્યુસન્સ છે, આ પ્રકારનું જે નબીરાઓ છે તે બેફામ બન્યા છે ને એના પરિણામે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર વારંવાર એવી ઘટનાઓ બને છે કે ત્યાંથી દારૂની બોટલો મળી આવે છે. વધુ એક આ પ્રકારની ઘટના સામે આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ અથવા તો કોઈ સત્તાધીશ છે તેમના દ્વારા જો યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે, કેમ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં તમે જ્યાં પણ જશો ત્યાં એવું લખવામાં આવે છે કે તમે સીસીટીવી કેમેરાની નજર હેઠળ છો, તો આ સીસીટીવી કેમેરાની નજર હેઠળ આ દારૂની બોટલો કેમ નથી પકડાતી એ પણ સૌથી મોટો સવાલ છે. શું કોઈને બચાવવા માટે આ પ્રકારના પ્રયત્નો થઈ રહ્યા છે? સિક્યુરિટી એજન્સી પાછળ કરોડોનો ખર્ચો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કરે છે, તો સિક્યુરિટી એજન્સી છે તેની પણ જવાબદારી છે કે આ પ્રકારનું ન્યુસન્સ કે જે વિદ્યાનું ધામ છે ત્યાં ન ફેલાય, તો સિક્યુરિટી એજન્સી છે તેની સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે કે તેઓ શું ખરેખર યુનિવર્સિટીની દેખરેખ કરી શકે કરી શકે તેમ છે કે નહીં? એટલે આવા અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે, કેમ કે વારંવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે આ પ્રકારનો દારૂનો વિવાદ સર્જાઈ રહ્યો છે. જી
ગૌતમ, અવારનવાર જ્યારે યુનિવર્સિટીમાં આ પ્રકારે દારૂ મળી આવે ત્યારે વિવાદ તો સ્વાભાવિક છે સર્જાય. સત્તાધીશોનું મૌન આ બાબતે ઘણું બધું કહી જાય છે એવું લાગે છે?
જી ચોક્કસ, ભૂતકાળમાં જે મેં મેં જેમ કહ્યું એમ કે ભૂતકાળમાં પણ યુનિવર્સિટી દ્વારા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી અને એનું જ પરિણામ છે કે આ પ્રકારના નબીરાઓ છે તે બેફામ બન્યા છે. જો યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા મૌન તોડવામાં આવે અને આ મામલે યોગ્ય કાર્યવાહી, કડક કાર્યવાહી કરવામાં આવે, સીસીટીવી તપાસવામાં આવે અને કોણ આ બોટલોનો ઘા કરી ગયું આ તમામ બાબતોને લઈને જો તપાસ કરવામાં આવે અથવા તો કોણ ત્યાં પાર્ટી કરી રહ્યું હતું એ બાબતે તપાસ કરવામાં આવે તો ચોક્કસપણે યોગ્ય કાર્યવાહી થાય ને જો આ પ્રકારની કાર્યવાહી થાય તો જ આ પ્રકારની જે ન્યુસન્સ છે તે યુનિવર્સિટી જેવા વિદ્યાના ધામની અંદર બંધ થાય. પરંતુ સત્તાધીશો હંમેશા આ પ્રકારની ઘટના બાદ મૌન સેવી લે છે અને એના જ પરિણામે આ પ્રકારના જે નબીરાઓ છે તે બેફામ બને છે. જી
જી ગૌતમ, વિદ્યાના ધામમાં જ્યારે આ પ્રકારે દારૂની બોટલો પકડાઈ આવે છે, આ બાબતે શું પોલીસ ફરિયાદ અત્યારે નોંધવામાં આવી છે? શું પોલીસ દ્વારા કોઈ પૂછપરછ કે તપાસ ચાલી રહી છે કે કેમ?
ચોક્કસથી આ જે આખું કેમ્પસ છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત આવે છે. જ્યાં સુધી યુનિવર્સિટી દ્વારા કોઈ અરજી અથવા તો ફરિયાદ દાખલ કરાવવામાં ન આવે ત્યાં સુધી પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. અત્યાર સુધીમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ કે કોઈ પણ સત્તાધીશો દ્વારા આ બાબતે કોઈ પણ ખુલાસો કરવામાં નથી આવ્યો કે ન તો કોઈ એવી બાબતે જાણ કરવામાં આવી છે કે અમે કોઈ અરજી કરી છે અથવા તો કરીશું અથવા તો કોઈ પગલાં લઈશું. અને એના જ પરિણામે મેં અગાઉ પણ કહ્યું એમ કે કોઈ કાર્યવાહી યુનિવર્સિટી કરતું નથી. આ આખું એક કહી શકાય કે લાલિયાવાડી ચાલી આવે છે. સત્તાધીશોને તો પોતાના વ્યક્તિગત કામથી મતલબ હોય એવું લાગી રહ્યું છે, કેમ કે યુનિવર્સિટીનું અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે તે ક્યાં જાય એનાથી કોઈને મતલબ નથી. અને એના જ પરિણામે વારંવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તે વિવાદોમાં આવી રહી છે. એક સમય હતો કે જ્યારે એ પ્લસ ગ્રેડની યુનિવર્સિટી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કહેવાતી, કે જ્યાં સૌરાષ્ટ્રભરના વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવતા, પરંતુ છેલ્લા બે ત્રણ વર્ષની જો વાત કરવામાં કરવામાં આવે તો યુનિવર્સિટી એટલી બદનામ થઈ ગઈ છે કે અત્યારે વિદ્યાર્થીઓ પણ ત્યાં એડમિશન લીધા બાદ અભ્યાસ કરવો કે ન કરવો તેને લઈને વિચારતા થઈ ગયા છે. જી.
જી ગૌતમ, આભાર આપનો. એટલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોની બેદરકારી કહો કે લાલિયાવાડીના કારણે યુનિવર્સિટીની અંદર દારૂ પ્રવેશે પણ છે, દારૂની મહેફિલો પણ થાય છે, દારૂની ખાલી બોટલો પણ મળી આવે છે અને કાર્યવાહીના નામે કશું દેખાતું નથી, કારણ કે આ પહેલી વાર નહીં, અવારનવાર આવી ઘટનાઓ સામે આવે છે. શું યુનિવર્સિટી દારૂ મુદ્દે કોઈ કડક કાર્યવાહી કરશે કે કેમ, તે સવાલ અત્યારે ઉઠી રહ્યો છે. ગુજરાતમાં દારૂબંધી છે તો પછી યુનિવર્સિટીમાં દારૂની મહેફિલ ક્યાંથી ચાલી રહી હોય? યુનિવર્સિટીમાં જો આટલી મોટી સિક્યોરિટી છે, કરોડો રૂપિયા સિક્યોરિટી એજન્સી પાછળ ખર્ચવામાં આવે છે, તો પછી દારૂ કેવી રીતે ઘૂસી શકે યુનિવર્સિટીમાં, એ પણ સવાલ ઉઠી રહ્યો છે. અને અવારનવાર આટલો આટલો વિવાદ સર્જાય છે તો પછી કડક કાર્યવાહી, કડક પગલાં શા માટે ભરવામાં નથી આવતા? આ બધા જ સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. શું આ બાબતે હવે પોલીસ કોઈ તપાસ કરશે કે કેમ? શું આ બાબતે આરોપી પકડાશે કે કેમ? શું આ બાબતે તટસ્થ તપાસ થશે કે કેમ? આ બધા જ સવાલો છે. હવે યુનિવર્સિટીના સત્તાધીશો અને પોલીસ દ્વારા આગામી સમયમાં તપાસ અને કયા પ્રકારના પગલાં ભરવામાં આવે છે તેના ઉપર નજર રહેશે.